કચ્છ જિલ્લાના ભુજ શહેર ટ્રાફિક પોલીસે વાહન ચાલકો માટે એક જાગૃતિ કાર્યક્રમનું આયોજન કર્યું. આ કાર્યક્રમમાં સુરક્ષિત વાહન ચલાવવા અને અકસ્માત નિવારણ જેવા મુદ્દાઓ પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વાહન ચાલકો ઉપસ્થિત રહી વાહન અધિનિયમ અંગે માહિતગાર બન્યા હતા. ભુજ શહેર ટ્રાફિક પીએસઆઈ ટીબી રબારીએ જણાવ્યું હતું કે રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પશ્ચિમ કચ્છ એસપી વિકાસ સોઢાના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ યોજાયો હતો. તેના મુખ્ય હેતુ વાહન અધિનિયમ અંગે જાગૃતિ લાવવાનો હતો. કાર્યક્રમમાં કાર, બાઇક અને રિક્ષા ચાલકોને વાહન ધારા અને નિયમન અંગે પ્રોજેક્ટર દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. નિયમોના પાલનથી થતા ફાયદા અને ભંગ કરવાથી થતા ગેરફાયદા વિશે વાકેફ કરાયા હતા. ખાસ કરીને રિક્ષા ચાલકોને પ્રવાસીઓ પ્રત્યે સહાનુભૂતિ રાખવા અને તેમને કોઈ તકલીફ ન પડે તેની તકેદારી રાખવા અપીલ કરવામાં આવી હતી. દેશ વિદેશથી આવતા લોકો કોઈ મુશ્કેલીનો સામનો ન કરે તે સુનિશ્ચિત કરવા સમજ અપાઈ હતી. વધુમાં ભુજ સરહદી જિલ્લો હોવાથી સલામતી જાળવવા અને કોઈ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા પણ અનુરોધ કરાયો હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.